કે ગુલ્ફી ખાવ ને ગરમી ભગાડો, કે જોવો હવે ઉનાળો આવ્યો. કે હું તો ગુલ્ફી વેચું તાજી તાજી, કે જોવો હવે ઉનાળો આવ્યો. કે પેટમાં ઠંડક લાવો જાજી જાજી, કે જોવો હવે ઉનાળો આવ્યો. તમે જોવો ઉનાળો આવ્યો ને તે કેટલો બધો તડકો પડે. આ તડકો પડે ને એ હારું મેં નવો ધંધો શરૂ કર્યો ગુલ્ફી વેચવાનો. પણ હારું અહીંયા કોઈ ગુલ્ફી લેવા આવતું કેમ નહીં હોય? કે હા, ગામના ને કોઈને ખબર નહીં હોય કે હરખુડે નવો ધંધો ગુલ્ફી વેચવાનો શરૂ કર્યો. પછી તો અહીંયા કોણ આવે? લ્યો હવે વાતું ના કરવી ને ગામમાં એક ચક્કર લગાવતા હું. ગામમાં એક ચક્કર લગાવતા હું ને તો ગામના ને ખબર પડે કે હરખુડે ગુલ્ફી વેચવાનો નવો ધંધો શરૂ કર્યો. પછી બધા અહીંયા ગુલ્ફી લેવા આવશે. જો હવે વાતું ના કરવી ને હું ઉપડું ફફક ગુલ્ફી વેચી આવું.
ઓહો, કેટલો બધો તાપ પડે અને કેટલી બધી તો ગરમી પડે. સારું છે મારી પાસે આ માટલું છે તે એનું હું ટાઢું પાણી પીવું ને તો એ મારા પેટમાં ટાઢક વાય.
હાલો ગુલ્ફી ગુલ્ફી ઠંડે ઠંડે ગુલ્ફી.
લે આ વાડીઓમાં ગુલ્ફી રસવાળો તે દેખાતો જ નહીં.
હાલો ગુલ્ફી ગુલ્ફી ઠંડે ઠંડે ગુલ્ફી.
લે આ તો હરખુડો. લે હું પાણીના કેન તું ફેરે છો?
એ મુખી, ઈ ખાલી પાણી નું કેન નથી. મેં ગુલ્ફી વેચવાનો ધંધો શરૂ કર્યો કે નહીં, ઈ હારું એમાં મેં ગુલ્ફી ભરી.
એમ ગુલ્ફી ફેરી? આ તો હારું હારું, એક મને ખવડાવી લે.
તો એ મુખી, ગુલ્ફી ખવડાવું ખરો પણ પૈસા થાય.
લે પણ આ ઉદઘાટન ની તો તારે મને ખવડાવવી પડે.
એ મુખી, ઉદઘાટન ની એવું કાંઈ ન હોય. હવે પોર મેં ગુલ્ફી વેચવાનું શરૂ કર્યું તે પહેલી જ ગુલ્ફી મેં તમને મફતમાં ખવડાવી છે.
હા તો તારે વણે ખવડાવવી પડે.
એ મુખી, હવે તો મફતમાં પંચરની ટીકડી નથી આવતી.
હા હારું હારું, બોલ હું ગુલ્ફી નો ભાવ છે?
મુખી, રૂપિયા વાળી ગુલ્ફી છે, દસ વાળી છે, પચાસ વાળી છે, સિત્તેર વાળી છે.
લે સિત્તેર વાળી છે? કેમ એટલી બધી મોંઘી?
મુખી, મૂળ તો ગુલ્ફી છે દસ વાળી, પણ હું ગામમાંથી ઠેઠથી અહીંયા વેચવા આવું તો મારે ભાડાનું તો કઈક કાઢવું પડે કે નહીં?
બોલો લ્યો, ઈ ગામવાલી આયા ગુલ્ફી વેચવા આવ્યો એમાં આપણી પાસે એને ભાડાનું કાઢવું. હારું હારું, તો લાય રૂપિયા વાળી મને દે.
રૂપિયા વાળી ગુલ્ફી ખાવા?
હા
મુખી, રૂપિયામાં તો હળી ગુલ્ફી આવે.
હળી ગુલ્ફી? હા લાય લાય.
લ્યો મુખી, હળી ગુલ્ફી.
લે આ હું, આ તો ખાલી હળી છે.
એ મુખી, રૂપિયામાં ખાલી હળી જ આવે.
એટલે પણ મેં કીધું ગુલ્ફી આવતી છે, આ તો ખાલી હળી છે. હાલે હાલે હળી મારે ના ખાવી, મને બીજી દે.
બોલો કેટલા વાળી ગુલ્ફી આપું?
કેટલી દસ વાળી છે?
દસ વાળી છે જ ને મુખી.
હા તો લાય.
લ્યો મુખી, આ પકડો.
હા
આમાં હું છે બધું હંતાડીને રાખવું પડે, નકર ગુલ્ફી ઓગળી જાય પાછી.
હા એ હાસુ હો.
જો મુખી દહ વાળી ગુલ્ફી.
હા હા, આ દહ વાળી ગુલ્ફી છે.
તો હવે ફૈયા તો લાવો.
પેલા સાખી લેવા દે, હારી ન હોય તો પાછી આપી દઉં.
એમ થોડું હાલે, પાછી આપી ગયો.
લે પૈસા દેવા છે.
પૈસા દેવા જ પડશે મુખી, તમને કીધું તો છે મફતમાં તો પંચરની ટીકડી નથી આવતી.
હા હાલે. હા હા હારું.
હાલો હવે હું બીજે ગુલ્ફી વેચવા જાવ.
હા ઓહો હો, છે તો હરખોડાની ગુલ્ફી મજાની હો, બહુ મીઠી. ભલે મને પાંચ વાળી દહ માં ઠોકીને જો, પણ છે મીઠી.
એટલે મુખી પાસે વાડીમાં ગુલ્ફી આવી ગઈ. બોલો લ્યો, એ મુખી,
લે આવ્યા પેમલા.
આ ગઠે ગઠ પણ ગુલ્ફી ખાવશો તે તમારા દાંત ને કરતા.
એટલે ના ના હો પેમલા, આ છે હરખોડાની ગુલ્ફી મીઠી હો.
હરખુડાની ગુલ્ફી?
હા તો આ એને નવો ધંધો ચાલુ કર્યો ને ગુલ્ફી વેચવાનો.
કેમ હરખુડાની? નવો ધંધો ચાલુ કર્યો
હા તો એ અહીંયા વાડીએ વાડીએ દેવા નીકળ્યો તો.
ગુલ્ફી?
હા અને ગામમાં તો એની દુકાન છે ગુલ્ફીની.
બોલો લ્યો, બધા ધંધા અમે હારે કરવી અને આ હરખુડા હારો નાનો મને કીધા વગરનો ધંધો ચાલુ કરી નાખ્યો. હા, ઉનાળામાં એને પૈસા વાળું થઈ જવું ને એટલે મને કીધા વગરનો ધંધો ચાલુ કર્યો છે. ઠીક, હારું મુખી, તમે હરખુડાની મીઠી ગુલ્ફી ખાઓ, મારે જવું છે હરખુડા પાસે.
હા હા જા.
હા તો હું હરખુડા પાસે જાઉં, તમે ખાઓ ગુલ્ફી, દાંત નું ધ્યાન રાખજો પાછા.
હા અરે પણ
એ હાલો ગોલ્ફી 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 ગુલ્ફી આવી ગઈ ગોલ્ફી. નાના નાના છોકરાને ખવડાવો, તમારા બાબાને ખવડાવો, દાદાને ખવડાવો, દાદીમાને ખવડાવો, કાકાને ખવડાવો, કાકીને ખવડાવો, પણ તમે ગુલ્ફી ખાઓ, ગુલ્ફી ગુલ્ફી. હાલો ગુલ્ફી આવી ગઈ. આ ભાષામાં વાત કરવી પડે તો બધા સમજે. પેલા ભંગાર વાળા આવે એમ કે ને હલો ભંગાર, સાદી રીતે ભંગાર એમ કે ને તો કોઈ ન સમજે, એટલે આવી ભાષા વાપરવી પડે. હે યો ઘરાક આવી ગયા.
એ હરખુડા ભાઈ, દસ વાળી ગુલ્ફી આપો તો.
એ વાંધો નહીં. જો કેમ બોલીનો અસર પડ્યો કે નહીં?
લે હરખુડાને ધંધો ધમ ધોકાર હાલે હો. હે હરખુડા ભાઈ, ધંધો હારો હાલે છે હું.
બોલ બોલ, ધંધો તો હાલત છે ને પેમલા.
પણ હે હરખુડા, એક વાત કહું,
એની
આ તું એ ધંધો નવો ચાલુ કર્યો છે તે બધાય ધંધામાં આપણે પાર્ટનરશીપમાં હોવી. આ વર્ષે તું એ મને કેમ પાર્ટનરમાં ન રાખ્યો?
જ્યાં વર્ષે આપણે બે પાર્ટનર માં ધંધો કર્યો તો એ ગુલ્ફીમાં અડધી ગુલ્ફી તેમાં તું ખાઈ જતો હતો, એમાં મારે વળે હું?
ગયા વર્ષે? પણ ગયા વર્ષે છે ને એટલે મને બહુ ગુલ્ફી ભાવતી હતી. આ વર્ષે તું મને પાર્ટનરમાં રાખી લે.
ના રે ના હો, તને તો હજી ગુલ્ફી ભાવતી હોય, આમાંથી તું કદાચ તને પાર્ટનર માં રાખ્યો હોય, અડધી ગુલ્ફી ખાઈ ગયો હોય તો?
ના ના, આ વર્ષે નહીં ખાવ, આ વર્ષે તું મને પાર્ટનરમાં રાખી લે.
ના રે ના હો ભાઈ, હવે તું તારી રીતે ને હું મારી રીતે, હવે આપણે બેને પાર્ટનર માં કાંઈ ધંધા કરવાના થતા જ નથી.
બોલો લ્યો, આ તો મળ્યો વટે વાત કરવા. લાગે છે મને આખરે પાર્ટનરમાં નહીં રાખે. એ આનો પડખે દુકાન નાખવા મારે કઈક કરવું પડશે. એક કામ કરવાની, પડખે જ દુકાન નાખી દઉં. પણ મારી પાસે પૈસા ને શું કરશું? હા, એક કામ કરું, મુખી પાસે જાઉં ને મુખીને કહું ને એટલે ઈ દુકાન નાખશે આની પડખે. આમ કરીને આનો ધંધો ભાંગવો છે.
હે હરખુડા, તો તારે મને પાર્ટનરમાં નહીં રાખવો ને?
જરાય નથી રાખવો.
ઠીક, સારું હાલ તો હું હવે જાઉં.
હા તે ઉપર મેં ક્યાં તને બાંધી રાખ્યો?
હશે હરખુડા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
એ વાંધો નહીં, જા. યો બોલો, પેમલા ને મારી હારે પાર્ટનર માં ધંધો કરવો છો ગુલ્ફીમાં, પણ હું કઈ એમ થોડો રાખું એને.
હા હા, મારા માલ હાટો નીણ તો ભેગી કરી લો.
હે મુખી,
લે આવ આવ પેમલા,
હા શું કરો છો?
આ તો ને નીણ ભેગી કરું.
ઠીક, માલ હાટું કરતા હશો.
આ માલ હાટો નીણ ભેગી કરું.
હારું હારું. મુખી એક વાત કહું?
હું?
બોલો હરખુડો છે ને, એ ગામમાં ગુલ્ફીની દુકાન માંડી ને, એટલે એને ધંધો ધમ ધોકાણ હાલે.
હા હા, એમ બહુ હાલે?
હા, અરે બહુ.
હારું હારું, ભલે હારું.
મુખી મને લાગે છે કે આ ઉનાળામાં તો છે ને રૂપિયા વાળો થઈ જવાનો છે.
એમ રૂપિયા વાળા થઈ જાય?
હા, રૂપિયા વાળો.
હા ભલે થઈ જાય.
તમે મુખી મારી વાત તો સાંભળો, આ ગામમાં અત્યારે વધારે માં વધારે રૂપિયા વાળું કોણ છે?
હમ હું
તો પછી એ રૂપિયા વાળો થઈ જાય તમારી શાખા ન ઘટે?
મારું ઈ વિચારે જેવું છે પેમલા.
હે, તો એક કામ કરો ને, તમે એની પડખે ગુલ્ફીની દુકાન નાખી દો.
હા હમ એલા ના ના પેમલા, હું આ ગઢે ગઢ પણ ગુલ્ફી વેચું એ થોડો સારો લાગો?
મુખી એ વાત તમારી હાચી હો.
હા તો
તો એક કામ કરો ને, ગુલ્ફી હું વેચે, તમારે તો ના છે ને ખુરશી માથે શેઠ ની જેમ બેહવાનું છે, ખાલી પૈસાનો હિસાબ કિતાબ જ રાખવાનો, ગુલ્ફી હું વેચે.
ના ના હો પેમલા, ઈ કાંઈ ધંધો ન કરવો.
મુખી હું હમણાં એની દુકાને ગયો ને, તે મેં એને કીધું કે હે હરખુડા, આ તું એ ધંધો નાખ્યો છે, ગુલ્ફીની દુકાન માંડી છે, તો મારે કઈ ધંધો નથી, મને પાર્ટનરમાં લઈ લે ને.
હા હા
મને કે હે એવી વાત બાત કરતો નહીં. મેં કીધું કેમ? કે અહીંયા મેં ગુલ્ફીની દુકાન માંડી ને તો તે પાર્ટનરમાં તો ન રાખું, પણ અડખે પડખે કોઈ ગામના દુકાન માંડે ને તો એને માંડવાય ન દઉં. આવી તો વટે વાતું કરતો.
એમ તારી હારે તણકાની વાત કરીએ ને ઈ વટે જો એમ ને.
હા, એ તૈયે વટે ગયો.
ધીરજ રાખ, આપણે એની પડખે છે ને ગુલ્ફીની દુકાન કરવી છે.
એમ
હા એનો ધંધો ભાંગવો છે.
ભાંગવો છે,
હા એ વટે આમ વટતી વાત કરતો હોય ને તો આપણે એને છે ને અહીંયા પડખે દુકાન રાખીને જોઈ લેતું આપણો ધંધો સારો હાલે એમ કરવું છે.
એમ કરું તો એનો ધંધો ભાંગવો છે આપણે.
હા તો હા એનો ધંધો ભાંગવો છે.
તો હાલો જાય,
આજ તો વટે વાત વહી ગઈ છે પેમલા.
તો હાલો હાલો.
હાલ
હેલો ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, હરખુડાની સ્પેશિયલ ગુલ્ફી.
મુખી અહીંયા મારી વાહે વહી આવો અહીંયા.
આવડા કેમ અહીંયા આવ્યા છે?
હા, આમ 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 આમ.
હે જા પેમલા, અહીંયા હું આવ્યા?
એ અમે અમારું કામ કરવી છે, તું તારું કામ કર.
હા મુખી, અહીંયા હું કરવા આવ્યા?
તું કેતો હતો ને પડખે કોઈની દુકાન નહીં એમ, તું જો.
હવે તો વટે વાત વહી ગઈ છે, વટે.
એટલે તમે આ હું ગુલ્ફી વેચવાનું ચાલુ કર્યું?
હા, અમે નવી દુકાન નાખી છે અહીંયા.
તોય તમ તારે તમારો ધંધો હાલશે જ નહીં, ધંધો તો મારો જ હાલશે. હરખુડાની સ્પેશિયલ ગુલ્ફી.
હવે તારો ધંધો હું હાલે? ધંધો તો અમારો હાલશે, અમારો.
આ તો ઈ તો જોઈ લેવું કોનો ધંધો હાલે.
તો જોઈ લેવી તું તારે.
હાલો ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, હરખુડાની સ્પેશિયલ ગુલ્ફી.
મુખી આમ રાખો. હાલો દસમાં ગુલ્ફી દસમાં.
હાલો હાલો દસમાં ગુલ્ફી દસમાં.
હાલો દસમાં ગુલ્ફી.
ભાઈ એક ગુલ્ફી આપી જાતો.
એ આપી દો છોકરા.
લાઈ મુખી, ઘરાક તો બધા ઓલ કર જ જાય. એક કામ કરું, આપણે પાંચમાં ગુલ્ફી કરી નાખવી.
એટલે હા પેમલા, ગ્રાહક બધા એની પર વળી ગયા, આપણી કોઈ વાળવા જો તો પાંચ કેસ પાંચ કેસ.
પાંચમાં ગુલ્ફી પાંચમાં.
હે ના તો પાસ ના ગુલ્ફી ના કે જ લે ગુલ્ફી આપી જાતો ભાઈ.
હા તો અરે વાલ્યો પાંચ માં આય ગુલ્ફી સાથી જો, એક બાર आओगे બાર બાર आओगे.
હેલો
લાવ. હા હા હા.
હાલ્યો મુખી.
એ છોકરા અહીંયાથી ગુલ્ફી લેવાની હતી, હું તું તે હવે જવા દે.
હાલો પાંચમાં ગુલ્ફી પાંચમાં. હે મુખી, પાંચમાં ગુલ્ફી કરી એટલે બધા આપણી બાજુ જ આવે ને,
અરે અરે પેમલા એમ જ હોય.
એની બાજુ એક એને જવા જ નહીં દેવા.
અરે ભાંગવો એટલે ભાંગવો ધંધો એનો.
અમે જોવો.
હા
હાલો દસ રૂપિયામાં ગુલ્ફી, દસ રૂપિયામાં ગુલ્ફી.
હાલો પાંચમાં ગુલ્ફી પાંચમાં.
દાદા, એક ગુલ્ફી આપો તો.
હે આવડા ઓછા ભાવ કર્યા એમાં બધા ઘરે ન્યા જ જાય. હું એક કામ કરું, ચાર રૂપિયામાં ગુલ્ફી કરી નાખું. હાલો ચાર રૂપિયામાં ગુલ્ફી, ચાર રૂપિયામાં ગુલ્ફી.
હે શાહરુખ ખાન ગુલ્ફી તો તું માહિતી જ નહીં.
એ મુખી,
આય છોકરા.
આ ચાર રૂપિયા ભાવ કરી નાખ્યો. આપણે છે ને એનો ધંધો નહીં હાલવા દેવો. એક કામ કરો, ત્રણમાં ગુલ્ફી કરી નાખવી. કરી નાખવી ને?
હા ત્રણમાં કરી નાખ.
હાલો ત્રણ રૂપિયા ગુલ્ફી ના ત્રણ રૂપિયા.
હે ત્રણ ત્રણ રૂપિયાની ગુલ્ફી તો તું માહિતી જ નહીં.
આપો મુખી આપો.
હે આવડે ત્રણ રૂપિયા કરી નાખ્યા. હું એક કામ કરું, હું બે રૂપિયા કરી નાખું. હાલો બે રૂપિયામાં ગુલ્ફી, બે રૂપિયામાં ગુલ્ફી.
હા બે રૂપિયાની ગુલ્ફી તો તું માહિતી જ નહીં.
લે આ હરખુડા હું ધારી છે. એટલે મુખી, આ હરખુડો આપણને કઈ રીતે આંબા ને દેતો. એક કામ કરો, રૂપિયામાં કરી નાખવી છે.
હા એમ કે
હાલો રૂપિયામાં ગુલ્ફી રૂપિયામાં.
એ છોકરા ઉભો રે, ઉભો રે. તારે એક કામ કરવાનું છે, હું તને મફતમાં ગુલ્ફી ખવડાવીશ. મુખી જે ગુલ્ફી વેચશે ને રૂપિયા વાળી, એ બધી ગુલ્ફી લઈ લેવાની છે. હાલે આ પાંચસો રૂપિયા.
દાદા તમારી પાસે કુલ કેટલી ગુલ્ફી છે?
પાંચસો
તો હાલો પાંચસો રૂપિયા બધી ગુલ્ફી મને આપી દો.
એમ? હા હા.
હવે તમે જોવો આ છોકરો દસ વાળી ગુલ્ફી રૂપિયામાં લઈને આવે કે નહીં?
હાલે આ છે ને આ ખોખામાં પાંચસો ગુલ્ફી છે.
વાહ મુખી, કામ આવી મેળ આવી ગયો.
હા તો
હે મુખી, ઈ ગુલ્ફી નું ખોખું ઈ છોકરો હરખુડા પાસે કેમ લઈ ગયો?
હા ઈ કઈ સમજાણું નહીં હો.
હા પણ કેમ હરખુડા, બધી ગુલ્ફી અમારી ખપી ગઈ ને?
હું પેમલા તું વાતું કરે, ખપી જાય ને તારી ગુલ્ફી. પણ ઈ તને ખબર છે, તારી દસ વાળી ગુલ્ફી મેં રૂપિયામાં લઈ લીધી. મારી હારે વટે સડ્યા થા, નો હાલવા દઉં ધંધો મુખી. આ બધી મેં તમારી પાસે રૂપિયા વાળી ગુલ્ફી લીધી ને, એ બધી હું ગામમાં જઈને દસ રૂપિયામાં વેચીને હું પૈસા વાળો થઈ જાય.
એટલે હે મુખી, આ તો આપણે ખોટમાં ગયા.
તો આયા તો આયા તો. હું તને ના પાડતો હતો કે આપણે ગુલ્ફીનો ધંધો નથી કરવો, પણ તે મને પરાઈને દુકાન નખાવી.